કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સમય છે એ સમય બહુ મૂલ્યવાન હોય છે. સમય જેટલું કિંમતી કાંઈ જ નથી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો સમય છે, તેનો વિષય છે સમય, ટાઈમ. HaBuild ટીમે લખ્યું છે કે સારા સમય જેવું કાંઈ નથી હોતું, ફક્ત સમય જ હોય છે અને તેનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો તે મહત્ત્વપૂર્ણ વાત છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. આપણે આપણા જીવનમાં જોયું હશે, અનુભવ્યું હશે, લોકોને જોયા પણ હશે કે લોકો કંઈક સારા કરવાના બહુ પ્રયત્ન કરવાનું વિચારતા બહુ બધું હોય છે, પરંતુ એ વિચારોને વર્તનમાં લાવવામાં ઘણો સમય નીકળી જતો હોય છે. આમાં કદાચ આપણે પણ હોઈ શકીએ. આપણે કે આપણા જેવા ઘણા બધા લોકો દિલમાં ખરેખર કંઈક સારી ભાવના હોય છે, કંઈક સારું અને સાચું કરવા માટે પ્રયાસ કરવાનું વિચારતા હોઈએ છીએ, પરંતુ આપણે એવી જગ્યાએ અટકાઈ જઈએ છીએ કે કાલે કરીશું, પરમ દિવસે કરીશું અને સારો સમય આવશે ત્યારે કરીશું. મારા મિત્રો, સારા સમય જેવું કાંઈ જ નથી હોતું, ફક્ત ને ફક્ત સમય જ હોય છે અને સમયને સારા સમય કેવી રીતે બનાવવો તે આપણા હાથમાં હોય છે. એટલે બસ મારા મિત્રો, વાત એટલી જ છે, જો આપણે ખરેખર જાણતા હોઈએ કે આપણે જે કરવું છે સારું અને સાચું છે, તે સારા અને સાચા રસ્તે કરવું છે, તો તેના માટે પછી સમયની રાહ જોવાની જરૂર નથી. જે કંઈ કરવાનું છે તે આજથી જ, અપઘડીથી જ કરવાનું છે. જો આપણે સમયનો આ ગુણ શીખી શકીએ, દિલમાં ઉતારી શકીએ, મનમાં ઉતારી શકીએ, તો મારા મિત્રો, આપણે સમયનો સદુપયોગ કરીને આપણા જીવનને ઓર વધારે સારું, બહેતર બનાવી શકીએ. માટે મારા મિત્રો, સમય ખૂબ મૂલ્યવાન છે, ખૂબ કિંમતી છે. માટે સમયનો સદુપયોગ કરતાનો અને દરેક સમયને આપણે સારો બનાવી શકીએ તેની ઉપર કામ કરવાની ખૂબ જરૂર છે. Thank you.